તો જે રીતે પરિસ્થિતિ જોવામાં આવે કે મતદાન સતત થઈ રહ્યું છે અને અત્યારે જે આંકડા સામે આવ્યા, હજી પણ લોકોએ ક્યાંક બહાર નીકળવાની જરૂર છે. વીસથી ત્રેવીસ ટકા જેટલો આ મતદાનનો આંકડો સામે આવ્યો છે. આ તમામની વચ્ચે આ આંકડા ઉપર સૌથી પહેલા તો વાતચીત કરીશું, સાથે અત્યાર સુધીમાં જેટલી પણ રસાકસી રહી આ ચૂંટણીમાં તેના ઉપર પણ ચર્ચા કરીશું. સ્ટુડિયોમાં મારી સાથે ગેસ્ટ પેનલ જોડાઈ છે. ભારતીય જનતા પાર્ટીમાંથી અમારી સાથે છે સ્નેહલ જોશી, પ્રશાંત ગઢવી છે રાજકીય વિશ્લેષક અને કપિલ દેસાઈ છે કોંગ્રેસમાંથી અમારી સાથે. પ્રશાંતભાઈ, સૌથી પહેલો સવાલ આપને, અત્યાર સુધીમાં જે ટકાવારી સામે આવી વીસ થી ત્રેવીસ ટકા જ મતદાન અને હવે તમામ મતદાન બૂથો શાંત પડવા માંડ્યા છે, શું કહેશો?
સવારથી સાત વાગ્યાથી બાર વાગ્યા સુધીમાં પચીસથી ત્રીસ ટકાનું સરેરાશ મતદાન, એટલે સવારની ઠંડી પોરમાં જે કંઈ મતદાન થયું હવે થોડું ઠંડુ પડે, હીટવેવની અસર છે ક્યાંક ને ક્યાંક. અમદાવાદીઓ શરૂઆતમાં થોડા ધીમા પડ્યા હતા, કારણ કે અમદાવાદી આપણે જાણીએ છીએ કે એક તો માંડ એક રજા મળતી હોય એટલે લોકો સવારે મોડા મોડા ઉઠીને પછી વિચાર કરતા હોય. બપોરે એકથી ચાર ડેફિનેટલી ગરમીની અસરમાં ક્યાંક ને ક્યાંક યુવા મતદારો બહાર જોવા મળે, પણ મહિલાઓ, ગૃહિણીઓ કે સિનિયર સિટીઝન હોય એ લોકો બહુ પ્રિફર ના કરે, એટલે સાંજે ચારથી છમાં ટકાવારી પાછી આટલી ને આટલી રહે. એકંદરે ગઈ વખતે જે થયું હતું એટલું ને એટલું મતદાન જળવાઈ રહે, પાસઠથી સડસઠ ટકા એવો મને અત્યારે સંકેત દેખાઈ રહ્યો છે. આ હું દર વખતે વાત કરું છું કે આ એક મતથી શું થશે? નોર્મલી આ ટકાવારીમાં લોકો વિચારે હું નહીં આપું તો શું થશે, લોકસભા જે આવડું મોટું છે એક મત નહીં મળે તો શું થશે? પણ આ એક લોટા પાણી જેવી વાત છે કે દરિયામાં એવું કીધું હોય કે તમારે બધા એક એક લોટો દૂધ નાખવાનું છે અને તમને એમ થાય કે હું એકલો પાણી નાખું પણ બધા જ પાણી નાખે તો ત્યાં દૂધ આવવાનું નથી.
નથી.
એટલે આપણે આ લોકશાહીના જ્યારે પ્રતિનિધિ ચૂંટવા માંગતા હોય એટલે કોઈ બી આવે એ દૂધ જેવો હોવો જોઈએ, પાણી જેવો ના હોવો જોઈએ. એટલે આપણે દૂધ નાખશું તો દૂધ આવશે, પાણી નાખશું તો પાણી આવશે.
બિલકુલ, દૂધનું દૂધ ને પાણીનું પાણી તો ચાર જૂને એમ પણ થવાનું છે. ભારતીય જનતા પાર્ટીમાંથી સ્નેહલ જોશી અમારી સાથે જોડાયા છે. સ્નેહલભાઈ, વીસ થી ત્રેવીસ ટકા જેટલું મતદાન, પાર્ટીઓને સીધી તેની અસર પડવાની છે. પ્રધાનમંત્રી કે જેમણે સતત આ વખતે તો તેમણે પ્રચારમાં પણ કહ્યું છે કે રેકોર્ડ બ્રેક વોટિંગ કરો, સવારે પણ તેમણે રાણીપ આવ્યા તો કહ્યું, શું લાગે છે આપને કે આ પ્રકારની પરિસ્થિતિ રહી તો ભારતીય જનતા પાર્ટી માટે કેવું રહી શકે?
આ આજે આ લોકશાહીનું પર્વ મતદાન અને આ જે રીતે અત્યારે આપણે આંકડા જોઈ રહ્યા છે તે ખૂબ જ પોઝિટિવ છે. ગુજરાત જે છે તે સતર્ક છે અને એક સુરક્ષિત અને સતર્ક સરકાર કે જે લોકોની રક્ષા કરે અને એ લોકોના હિતની રક્ષા કરે એના માટે એ લોકો કટિબદ્ધ છે. આપણને આ દેખાઈ રહ્યું છે. અને જેમ આદરણીય નરેન્દ્ર મોદીજી કાયમ કહે છે કે પહેલે મતદાન ફિર જલપાન, તો મને લાગે છે આજે ગુજરાતીઓએ એ નક્કી કર્યું છે કે સવારના પોરથી સાત વાગ્યાથી આપણે જોયું તો ઘણી બધી લાઈન બૂથ, દરેક બૂથ પર લાંબી કતારો દેખાતી હતી. સાથે આપણે જોયું કે જેના લગ્ન હતા એ લોકો પણ આવ્યા, પછી જે દિવ્યાંગો હતા એ લોકોએ પણ બઢી ચડીને આમાં ભાગ લીધો. એટલે ડેમોક્રેસી જે છે એના માટે એક ખૂબ પોઝિટિવ સાઇન છે. અને જેમ મારા વિશ્લેષક મિત્રએ કીધું કે દર વખતે જે રીતે આંકડા પોઝિટિવ આવે છે ગુજરાતમાંથી મતદાનના, મને આશા છે કે આ આ પણ આવશે ને હજી પણ હું આપના માધ્યમથી પણ અપીલ કરું છું કે મતદાન આપણો અધિકાર છે ને આપણે સૌએ આજે મતદાન કરવું જ જોઈએ.
હમ
એ ખૂબ જ જરૂરી છે આપણા દેશ માટે અને વિકસિત ભારત બનાવવા માટે. જી.
બિલકુલ, અલગ અલગ મુદ્દાઓ સાથે કોંગ્રેસ પણ મેદાને ઉતરી હતી. કપિલ અમારી સાથે જોડાયા છે. કપિલજી, જે રીતે મુદ્દાઓ ખૂબ રહ્યા, વિકાસની વાતો પણ ખૂબ રહી, ક્યાંક કોઈએ કોઈને શહેઝાદા કહ્યા તો કોઈએ કોઈને શહેનશાહ કહ્યા, આ તમામ રસાકસી વચ્ચે હવે ત્રેવીસ ટકા આસપાસનું મતદાન, એક પ્રતિક્રિયા આપની પાસેથી પણ લેવા માંગી, શું કહેશો? કોંગ્રેસ પાર્ટીને એમ પણ એક તો એક ક્યાંક અસ્તિત્વ શોધી રહી છે અને બીજી તરફ આવી પરિસ્થિતિ.
સૌ સૌપ્રથમ તો સંદેશ ન્યૂઝના માધ્યમથી સમગ્ર ગુજરાતના મતદારોને આ મતદાનના મહાપર્વની શુભકામના પાઠવું છું તથા વિનંતી પણ કરું છું કે આપ મતદાન માટે ન ગયા હોય અને હજુ ઘરે બેઠા બેઠા ટીવીમાં જોઈ રહ્યા હો તો ઊભા થઈને મતદાન મથક સુધી જવાની તસદી લેજો, કારણ કે એક દિવસ તમારે તમારા પોતાના માટે, આ દેશના ભવિષ્ય માટે મતદાન કરવું ખૂબ આવશ્યક છે. તો આપ સૌ મોટી સંખ્યામાં મતદાન કરો. વાત રહી કોંગ્રેસ પાર્ટીની ને કોંગ્રેસ પાર્ટીના મુદ્દાઓની, તો કોંગ્રેસ પાર્ટી આ ચૂંટણી આ ચૂંટણી મુખ્ય મુદ્દાઓ બેરોજગારી હોય, મોંઘવારી હોય, ગરીબોની વાત હોય, શોષિત, પીડિત, વંચિત સમાજોની વાત હોય, કોંગ્રેસ પાર્ટી આ ઇલેક્શન દેશના મુદ્દાઓ પર લડી છે, દેશની જનતાના મુદ્દાઓ પર લડી છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટી પાસે કોઈપણ પ્રકારના કોઈ મુદ્દા નહોતા, ત્યારે મંગલસૂત્ર અને ભેંસ ને મંદિર, મસ્જિદ, મટન, મછલી આ મુદ્દા પર લડી. એટલે દેશની અને ગુજરાતની જનતા ખૂબ હોશિયાર છે, એ નક્કી કરશે.
કપિલજી, એક વાત કરું આપને, ક્યાંક ક્યાંક પોતાના માણસો બચાવવાની પણ વાત હોય, જેમાં પણ ક્યાંક કોંગ્રેસ ઊણી ઉતરી, આ આ સવાલ મને થઈ રહ્યો છે. એક તરફ રોહન ગુપ્તા કે જેનો મુદ્દો તમે ચડી વળીને કર્યો, સુરતમાં તો તમને ગંધ પણ ના આવી.
પોતાના માણસો બચાવવા કરતાં મહત્વની વાત એ છે કે આ લોકશાહીને બચાવવાની વાત હતી, આ લોકતંત્રને બચાવવાની વાત હતી. સુરતની અંદર લોકતંત્રનું ચીરહરણ થયું છે. સમગ્ર ગુજરાતની જનતા જ્યારે મતદાન કરી રહી છે ત્યારે મારા સુરતી ભાઈ બહેનો કદાચ ટીવીના માધ્યમથી જોતા હશે કે કેવા ગુજરાતીઓ હરખભેર મતદાન કરી રહ્યા છે. એ વીસ લાખ સુરતી મતદારોને મતદારથી વંચિત રાખવાનું પાપ આ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે, આ લોકશાહીની હત્યા કરી છે.
સ્નેહલભાઈ, આ પાપનું પશ્ચાતાપ શું?
ત્યારે મારા સુરતી ભાઈઓ માટે મને ખૂબ દુઃખ છે, ખૂબ દર્દ છે અને ગુજરાતની જનતા પણ જોવે ને જાણે આ સુરતની અંદર ટ્રેલર હતું, આ ડેમોન્સ્ટ્રેશન હતું, આ એમની આ પહેલો પ્રયોગ હતો.
હે સ્નેહલભાઈ,
આ આ સરકાર ભારતીય જનતા પાર્ટી આ દેશની અંદરથી લોકશાહી ખતમ કરવાનો આ એમનો કારસો છે અને આગામી સમયની અંદર આગામી ચૂંટણીઓમાં પણ આની આ ઘટનાઓ થવાની છે.
પણ એ પ્રયોગ સફળ? સ્નેહલજી,
ત્યારે ગુજરાતની અને દેશની જનતા જાણે, જાગે અને આ સંવિધાનને અને લોકશાહી બચાવવા માટે આ લોકશાહી બચાવવા માટે બહાર આવે અને અવાજ ઉઠાવે.
તો કોંગ્રેસ શું કરે છે? શું એ જાગૃત નથી કરતી? હા સ્નેહલજી.
જો રાજનીતિની અંદર આપણે જોયું કે આદરણીય નરેન્દ્ર મોદીજી જેમ નિષ્ઠાબદ્ધ રીતે એક પણ રજા લીધા વગર કામ કરે છે, ભાજપના કાર્યકર્તાઓ રાત દિવસ કામ કરે છે. આ ટુરિઝમ પોલિટિક્સવાળી પાર્ટી જે છે એને કોઈ દિવસ ગુજરાતને કે ઇલેક્શન્સને સિરિયસલી લીધા નથી.
હમ
ફોર્મ ભરવામાં આવા છબરડા અને આ બધી જે વસ્તુ થાય છે એ સ્પષ્ટ દેખાડે છે કે એ લોકો they are not serious. અને બીજી એક અગત્યની વાત છે કે રામ મંદિરનું આમંત્રણ મળે અને તે છતાંય ના જાય એ પાપ કોને કર્યું છે એ લોકો જાણે છે. ગરીબી હટાવો દેશ બચાવોના નારાથી આવી અને સરકારે જે લોકોએ પોતાના ઘર ભર્યા છે એ પાપ કોણે કર્યું છે એ જનતા જાણે છે. સાથે ગઈકાલની જ વાત છે કે એમના એક મહિલા રાધિકા ખેરાને રામ મંદિર જવા બદલ એમની સાથે જે ગેરવર્તણૂક એ પાર્ટીમાં કરવા આવી, તો જ્યાં સ્ત્રીઓનું સન્માન નથી, જ્યાં લક્ષ્મીનું સન્માન નથી, એને મને લાગે છે કે આ વખતે હવે એ લોકોના સાંસદ એક બસમાં આવી જાય એવા છે, તો હવે મને લાગે છે એક ઇનોવામાં આવી જશે એવું સરકાર, અરે માફ કરશો, જનતા આજે એમને એમનું સ્થાન બતાવશે.
કપિલજી,
એટલે મને એવું લાગે છે કે આ જે ખોટે ખોટા આક્ષેપો છે ને એનાથી ગુજરાતની જનતા હવે કંટાળી છે ને કોંગ્રેસને જાકારો આપવા માટે.
સ્નેહલજી.